બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, શું પૂછવું છે?
હા સાહેબ, અમારી વડીલોપાર્જિત ખેડૂત છે અમે.
જમીન છે.
જમીન વેચી દીધી છે 2021માં.
વેચી નાખી છે.
હા, અને 2019માં બીજો દસ્તાવેજ કરી લીધો, બીજી જમીન ખરીદી છે.
2019માં ખરીદી લીધી ને વેચી છે 2021માં ને?
21માં. હા, પણ એન્ટ્રી દસ્તાવેજ છે પરંતુ એન્ટ્રી અમે પરાવી નથી.
હા, તો કયા ખરીદ દસ્તાવેજની એન્ટ્રી નથી પડાવી?
2019. હા, તો અમે ખેડૂત ગણાય કે નહીં?
એમની શું કામ નથી પડાવી? એ તો ગણાય. હાલો, શું કામ નથી પડાવી?
એ પાપાને ખબર નહોતી, એવી તો પરાઈ નથી એમને એન્ટ્રી.
2019માં તમે જમીન વેચી નાખી, 2021માં તમે જમીન રજિસ્ટર દસ્તાવેજથી ખરીદી લીધી છે.
ના, 2021માં વેચાણ કરી.
ઊંધું બોલી ગયો. હા, 19માં તમે જમીન ખરીદી લીધી છે અને 21માં વેચી છે, પણ 7 નંબર તમારા નામે ચડેલું નથી.
બે. હા હા, નથી એવું છે. હા, રજિસ્ટર દસ.
એટલે હવે જ્યારે 7 નંબર તમારા નામે ચડી ગયું ને અત્યારે તો
હા, ના, નથી ચડ્યો, હજી બી એન્ટ્રી પરાવેલ નથી એવું છે.
કાં શું કામ નથી પડાવતા હજી એન્ટ્રી?
ખેડૂત ગણાય કે નહીં એના માટે એમ.
ખેડૂત તો ગણાવ, એના માટે તમારે અપીલમાં જવું પડશે, સીધું તમને સર્ટિફિકેટ નહીં મળે.
જણાવો ને. સીધું સર. હા હા
હા, કારણ કે જમીન ખરીદાઈ ગઈ છે રજિસ્ટર દસ્તાવેજથી.
હા હા
એટલે જેમ રજિસ્ટર દસ્તાવેજથી જમીન વેચાઈ ગઈ હોય અને એન્ટ્રી ના મંજૂર કરે છે ખેડૂત ખાતેદાર તરીકેનું, એમ તમારામાં ખરીદાઈ ગઈ છે એટલે મંજૂરી તો આપવી પડે, પણ સીધી આંગળીએ ઘી નહીં નીકળે.
હા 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 હા
પણ બીજો પ્રશ્ન જે પૂછું છું કે શું કામ તમે ડિલે કરો છો? નામે ચડાવી લ્યો ને જમીન, ક્યાં અટકે છે? વિવાદ છે કાંઈ?
હા, ના ના, કઈ નથી.
વિવાદ નથી ને?
ના, કઈ વિવાદ નથી.
તો પેલું કામ આજે સૂરજનારાયણ ઉગે ને, હજી ઉગ્યા નથી, તો પેલું કામ નોંધ ચડાવવાનું કરો.
હા હા
હા, ભલે ભાઈ, તમને સીધો તો ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર નહીં મળે, અપીલમાં જવું પડશે, કેસ ચલાવવો પડશે.
હા હા, thank you સાહેબ. હા, ચાલો.
હા, પણ ગણાવ ખરા.
અપીલમાં.
હા, ભલે ભાઈ, આવજો.
હા હા હા, તો thank.
ખેડૂત મિત્રો, જ્યારે કોઈ વિવાદના કારણે કે કોઈ બી કારણોસર, આ ભાઈ ભલે કહેતા નથી પણ કંઈક વિવાદ હશે, તો એ ખેડૂત ખાતેદાર મટી જતા નથી, પરંતુ એને સીધું સર્ટિફિકેટ મળશે નહીં. એને સાબિત કરવું પડશે કે ભાઈ પોતે ખેડૂત ખાતેદાર માટે જમીન ખરીદી લીધી છે અને કોઈ પણ પ્રકારની ક્ષતિના કારણે જે છે એનું રેવન્યુમાં નામ ચડેલ નથી. ત્યાં સુધી એ ખેડૂત ખાતેદાર છે કે નહીં એ વિવાદવાળો પ્રશ્ન ઊભો થાય.